આવો સ્ટાફ તો કોકનો જોયો, પૂર્ણ વફાદાર આખો સ્ટાફ. પછી રસોઈ તરીકે કામ કરતા હોય તોય ભલે, ઓફિસમાં કરતા હોય તોય ભલે, ગૌશાળામાં કરતા હોય તોય ભલે, સ્ટોરમાં કરતા હોય તોય ભલે, હોસ્પિટલમાં કરતા હોય તોય ભલે, પૂર્ણ વફાદાર. અમારે જો હું ગૃહપતિ વિનોદ હોય તોય ભલે, બધા એક એક પૂર્ણ મમત્વ. અમારે એક ફેર વાત તમારી કરી હતી ને, 31,000 ગામના આપી ગયા. મેં તો જાહેરમાં ઠપ કરી. બોલો, એમાંથી સ્વામીએ ના પાડી તો આટો મારીને ધરાહાર 25,000 ઓફિસમાં જમા કરાઈ ગયા. ઘટના એવી હતી ભક્તો, તમને બધાને ઘર સભાવાળા ખાસ સાંભળજો કે પ્રેમ કેવો હોવો જોઈએ. ક્યારે પણ તમે એને પોતાના પરિવાર કરતા જુદા નહીં સમજતા. તમારે ત્યાં કાર્ય કરનારને કોઈ દી પરિવાર કરતા જુદા નહીં સમજતા. અમારે 4-5 વર્ષ પહેલા કથા હતી અહીંયા સરદારમાં. છેલ્લે દિવસે ગામ ધુમાડા બંધ હતું. મંદિરમાં રસોડું રાખેલું, સીધું એ બધું લાવ્યા હતા. ગામ સમસ્ત કથા હતી. પછી રસોડું પૂરું થઈ ગયું, કથા પૂરી થઈ ગઈ. હું તો પછી રાજકોટ કથા હતી, રાજકોટ ગયો, આપણા જગતસિંહ બાપુની કથા હતી. ગામના પછી આયોજકો બધા આવ્યા. પતિત પાવન સ્વામીને કહે કે તમે રસોઈ બનાવી તો તમારે રસોઈને કેટલા રૂપિયા આપવાના? સ્વામી કહે તો અમારે રસોઈ રેગ્યુલર કામ કરતા જ હોય કે, તો અમારે કાંઈ આપો તો વાંધો ના આપો, શું આપશો? સ્વામી કે તમને મરજી પડે આપો. 31,000 આપ્યા. કે 10-15 હજાર હમણાં 2-2 રૂપિયા તો આપવા જોઈએ ને. સ્વામી કે શિવા મારે બોલે આપ્યા, લ્યો આ 31,000 રૂપિયા તમને આ રસોઈ કરીને મળ્યા. એ કે અમને 31,000 છે ને, અમને તમે અહીંથી આપો છો પણ અમારે કઈ નથી જોતું. ધરાહાર સ્વામી આપ્યા. પણ સ્વામી રૂપિયા આપી નીચે રસોઈ કરવા ગયા પોતાની. આપણે સંતો તો આપણે સ્વયં પાકી હોય એટલે સંતો માટે ઠાકોર થાળ કરવા ગયા. શિવા મહારાજ આટો મારી ઓફિસમાં 25,000ની પહોંચ ફડાઈ ગયા. વાહ, આ નામ જીવન કહેવાય.
अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।